Ayodhya માં 16 જાન્યુઆરીથી શરૂ થયેલ પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનનો ગુરુવારે ત્રીજો દિવસ છે. આજે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિની સ્થાપના રામયંત્ર પર કરવામાં આવશે. 17 જાન્યુઆરીએ ગર્ભગૃહમાં સ્થાપિત થનારી 200 કિલો વજનની રામલલ્લાની નવી મૂર્તિને જન્મભૂમિ મંદિર પરિસરમાં લાવવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા માટે રામલલ્લાની મૂર્તિ મંદિર પરિસરમાં પહોંચી ગઈ છે. ક્રેનની મદદથી રામલલ્લાની મૂર્તિને મંદિરમાં લઈ જવાઈ, જ્યારે રામલલ્લાની પ્રતિકાત્મક રજત મૂર્તિનું મંદિર પરિસરમાં ભ્રમણ કરાવાયું. રામલલ્લાની મૂર્તિનું વજન વધારે હોવાથી ચાંદીની મૂર્તિને પરિસરમાં ભ્રમણ કરાવવામાં આવી હતી. ચાંદીની આ મૂર્તિનું વજન 10 કિલો છે. આજે રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે, જેને લઈને વહેલી સવારથી વિવિધ પૂજા અનુષ્ઠાન ચાલી રહ્યા છે. મોટી સંખ્યામાં વિદ્વાનો રામ મંદિરની અંદર પૂજન વિધિ કરાવી રહ્યા છે. મંદિરમાં હાલ મુખ્ય યજમાન સાથે 200થી વધુ લોકો છે, જે પૂજા અનુષ્ઠાનમાં જોડાયા છે. મૂર્તિ સ્થાપિત થયા બાદ આગામી 3 દિવસ વિશેષ પૂજા અને અનુષ્ઠાન થશે, જ્યારે 22 જાન્યુઆરીએ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તો Ayodhya માં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભક્તો પોતાની રામ ભક્તિ બતાવી રહ્યા છે, ત્યારે વડોદરામાં મહિલા સ્કાય ડાઇવરે પોતાની અનોખી ભક્તિ બતાવી છે. વડોદરાની 28 વર્ષીય શ્વેતા પરમારે આકાશમાં 1300 ફૂટની ઊંચાઈએ જય શ્રી રામ લખેલું બેનર ફરકાવ્યું હતું. દેશની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતને દર્શાવી હતી. શ્વેતા પરમાર સ્કાય ડાઇવિંગનું લાયસન્સ ધરાવતા ગુજરાતના પહેલા અને દેશના ચોથા મહિલા નાગરિક છે, જે 297 વખત આકાશી કૂદકો મારી ચૂક્યા છે. તો Ayodhya ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે અમદાવાદના છારોડી સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામીને આમંત્રણ મળ્યું છે. Ayodhya જવા માટેનું સ્વામી માધવપ્રિયદાસજી તથા બાલકૃષ્ણદાસજીને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સાથે 22મી જાન્યુઆરીએ મેમનગર ગુરુકુળ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં રાત્રિ દરમિયાન ભવ્ય દીપોત્સવ અને આતિશબાજી કરાશે. આ કાર્યક્રમમાં ભક્તોને પ્રસાદ રૂપે લાડુનું વિતરણ કરવામાં આવશે.
Ayodhya ખાતે 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલાની જે મૂર્તિ છે આ તેની પ્રતિષ્ઠા કરાશે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સમગ્ર ભારત વર્ષ અને સમગ્ર વિશ્વમાંથી અનેક સાધુ સમાજના સંતો પણ તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના. ત્યારે અમદાવાદના જે છારોડી અને મેમનગર ગુરુકુળ છે તેના સ્વામીને પણ ખાસ આમંત્રણ અપાયું છે. બાલકૃષ્ણ સ્વામી જોડાયા છે મારી સાથે, સાથે જ માધવપ્રદેશ સ્વામીને પણ આ આમંત્રણ મળ્યું છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે. બાલકૃષ્ણ સ્વામીજી, ખાસ કરીને એક અલૌકિક એ કાર્યક્રમ થવાનો છે, ઇતિહાસમાં કદાચ ઐતિહાસિક ઘટના હશે, એ રામલલાનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. આમંત્રણ આપને મળ્યું છે આપના પરિવાર તરફથી, જે કહી શકાય સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી ગુજરાતમાંથી પ્રથમ વખત. કઈ રીતની પ્રતિક્રિયા આપની પહેલી રહેશે, કારણ કે રામલલાનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે?
વાલા દેશવાસીઓ, સૌને જય સ્વામિનારાયણ, જય સિયારામ. ખાસ કરીને આપણા સૌ કોઈની ઘણા વર્ષોની એક ઇંતજારી હતી, એક ઝંખના હતી. આપણા કેટલાય સાધુ સંતો, રામ ભક્તો જેની રામ જન્મભૂમિ સાથે લાગણીઓ જોડાયેલી હતી, એમાં કેટલાય પોતાના બલિદાનો આપ્યા છે. આપણે આ પળ અને આ સમયની રાહ જોઈ અને આપણે એ પળનો અમૂલ્ય લાભ લઈ એવી દરેક દેશવાસીઓને મારી ખાસ નમ્ર ભલામણ છે અને અપીલ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો લાગે છે કે આ દેશના સદભાગ્ય છે. Ayodhya છે એટલે એ ઉત્તર પ્રદેશનું એક મોટું મહત્વનું સ્થાન છે. એટલે આ દેશને મોદી અને યોગી આ બંને જે મળ્યા છે એ દેશના બહુ મોટા સદભાગ્ય છે. આ પ્રસંગે સમગ્ર વિશ્વમાંથી રામ ભક્તો આ દિવ્ય પ્રસંગનો લાભ લેવા માટે બધા આવશે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.